મોતીવાડા પાસે ભરાતા હાટ બજાર નજીક વાડીમાં મળેલો કોલેજિયન યુવતીનો મૃતદેહ મળવાનો મામલો ચકચારી બની ગયો છે. પારડી પોલીસ તપાસમાં દુષ્કર્મ આચરી યુવતીનું ગળું દબાવી હત્યા કરવામાં આવી હોવાનો પર્દાફાશ થયો છે. પારડીની કોલેજમાં અભ્યાસ કરતી 19 વર્ષીય યુવતી ગત રોજ ગુરુવારના રોજ સવારે તેની બહેનપણી સાથે મહેંદી પાડવા ઉદવાડા ગઈ હતી, જે બાદ તે ઉદવાડા ખાતે ભિલાડવાડા બેંક સામે મામા સ્ટોરની ઉપર ટ્યુશન ક્લાસીસમાં બપોરે એકાદ વાગ્યે ગઈ હતી અને ટ્યુશનથી 2:30-1 વાગ્યે છૂટી આ યુવતી તેનો પરિચિત યુવક સાથે ફોન ઉપર વાતો કરતા ઘરે ફરતી હતી, ત્યારે યુવતી અચાનક અન્ય સાથે વાતચીત કરતી હોવાનું સંભળાયું હતું અને જે બાદ યુવતીનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, જેથી ફોન પર વાતો કરતો યુવકને કંઈક થયું હોવાની શંકા જતા યુવકે આ અંગે અન્ય મિત્રોને જાણ કરી હતી અને તે વાતો યુવતીની બહેન સુધી પહોંચી હતી, જેથી બહેન અને અન્ય મિત્રોએ યુવતીના ટ્યુશનથી ઘરે આવવાના માર્ગો પર યુવતીની શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે છેક સાંજે 6 વાગ્યાની આસપાસ યુવતી મોતીવાડા રેલવે ટ્રેકની બાજુમાં આંબાવાડીમાં બેશુદ્ધ હાલતમાં મળી આવી હતી, જેનું માથું એક બેગ પર હતું અને તેણે પહેરેલી કુર્તી પણ ફાટેલી હતી. આ યુવતીને જોઈ તેની બહેન અને પરિચિત યુવક તારખૂટાવાળી વાડીમાંથી ઉચકી બહાર લઈ આવી બાઇક ઉપર જ સારવાર માટે પારડી મોહનલાલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી. ઘટનાના દિવસથી જ શંકાસ્પદ મોત થયું હોવાનું જણાતા પારડી પોલીસ સહિત જિલ્લાની એલસીબી સહિતની ટીમના અધિકારીઓ દોડતા થયા હતા અને સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવડાવ્યું હતું, જેમાં યુવતીની સાથે દુષ્કર્મ બાદ તેનું ગળું દબાવી હત્યા કરી હોવાનું બહાર આવતા પોલીસે વધુ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જો કે નિત્યક્રમ મુજબ ટ્યુશન છૂટી મોતીવાડા ફાટક પાસેના પગદંડી રસ્તે યુવતી પસાર થતી હતી, ત્યારે તેને રસ્તે કોણ મળ્યું અને કોણે તેની જોડે દુષ્કર્મ આચર્યું બાદ હત્યા કરી, જે આરોપીને શોધવા માટે જિલ્લા પોલીસે 10 જેટલી ટીમની રચના કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ સાથે મૃતદેહ મળ્યો હતો તે વાડીના ફરતે કાંટાળી તેમજ તારખૂટાવાળી વાડી છે, જ્યાં કોઈ પણ વ્યક્તિ પોતાની મરજી વગર જઈ શકે એવી શક્યતા નહીવત છે. આ સંજોગોમાં ફોન પર વાત કરતી યુવતીને કોઈ પરિચિત વ્યક્તિ મળ્યો હોય, તેને ફસાવી હોય અને જેના વિશ્વાસે યુવતી તારખૂટા ઓળંગીને ગઈ હોવાની શક્યતા પ્રબળ બની છે. તેમજ મૃતદેહ પાસે બે બેગ મળી છે, જેમાં એક બેગ યુવતીની હોવાની પરિવારે ઓળખ કરી છે, ત્યારે બીજી બેગમાં એક ઠંડી પાણીની બોટલ, એક કોલ્ડ્રિંક્સની બોટલ તેમજ દૂધની થેલી મળી હતી. જે બેગ કોની છે પોલીસ માટે તપાસનો વિષય બન્યો છે. આ સાથે મહત્વનો પુરાવો એવો યુવતીનો ફોન પણ ઘટના સ્થળેથી ગાયબ થયો છે. આ સમગ્ર મામલાને ગંભીરતા જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા લેવામાં આવી છે અને કેસના ઉકેલ માટે એલસીબી, એસઓજી, પારડી, વલસાડ, વાપી પોલીસની ટીમ મળી 10 ટીમો બનાવી મોતીવાડા, રેટલાવ, ઉદવાડા સહિતના વિસ્તારોમાં સીસીટીવી સાથે દરેક પાસાઓ પર તપાસ શરૂ કરવામાં આવી છે અને ઘટના રેલવે ટ્રેક નજીક બની હોય આરપીએફની પણ મદદ લેવામાં આવી રહી છે.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારના મોતીવાડા જે ગામ છે તેના નિશાળ ફળિયા વિસ્તારની એક 19 વર્ષની દીકરી છે, એને ગઈકાલે હોસ્પિટલમાં લાવવામાં આવી હતી મોહન દયાળ, અને હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશને સૌથી પહેલાં વર્દી આપવામાં આવી હતી. લોકલ પોલીસ સ્ટેશન પીઆઈ અને તમામ ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગઈ હતી અને શંકાસ્પદ હાલતમાં દીકરીને લાવવામાં આવી હતી. જે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે દીકરી છે એનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે અને ફોરેન્સિક પીએમમાં આ દીકરી સાથે દુષ્કર્મ અને એની હત્યાનો બનાવ બનેલો છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું છે. બનાવની જે પ્રાઇમરી કોઝ ઓફ ડેથના ધ્યાને રાખીને તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. મર્ડરના ગુનાની એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે બળાત્કાર સાથે. આ બનાવ છે એ ગઈકાલે 3 વાગ્યાની આસપાસનો બનાવ હતો અને સૌથી પહેલી હકીકત પોલીસને હોસ્પિટલ દ્વારા આપવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને Valsad division DYSP, Vapi division DYSP, crime branch, SOG, Vapi town, Valsad city, Valsad rural, Dungri તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ 10 જેટલી ટીમો બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં ઉદવાડાથી મોતીવાડાના તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે અને આરોપીને શોધી કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. દીકરીનો રૂટીન ઘરે જવાનો રસ્તો, ટ્યુશનમાંથી ઘરે જવાનો રસ્તો, રેલવે સ્ટેશનનો બ્રિજ ક્રોસ કરીને ફાટક ફાટકે મોતીવાડા જવાનો રસ્તો હતો, એટલે રેલવેની આરપીએફની પોલીસ અને જે રેલવે પોલીસ છે ગુજરાતની એની પણ મદદ આ બાબતે લેવામાં આવી રહી છે.